અહીંયા હે ને અહીંયા હું બધા બાવળિયા હાથેમાં ધ્યાન રાખવા છે તને. અહીંયા ઉતરવું કેમ હવે? એક મેં મેળો કર્યો, કેવો ટાઢો ટાઢો પવન આવે. હું હા ઓલા એ આમ જો તો મોટા દાદા વાડી અહીંયાથી દેખાય છે. અહીંયા હું બધે ધ્યાન રાખું તા અહીંયા હું મેં તો અહીંયા તો અધર મેળો કર્યો અધર. કોઈ અહીંયા આવે બેઠવાય ન આવે કે હું અહીંયા હું એકલો એકલો બેઠો હું કોઈ આવે એટલે કહી દે હાલે અહીંયા આબુ હોય તો વહી આય. મારા બાપા હે ને અહીંયા સવારના પોરમાં ટિફિન ભરી દીધું. હું કઈ થોડો કામે જાવ કરવાનું હોય ત્યારે એમ કે કે તું નાનો હો ને કામે જવાનું હોય ત્યારે તું એમ એમ કે એટલે બેટા તું મોટો હો, લગ્ન જ ના કરી દેવાને. હા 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 અહીંયા હું ભારે અંદર ગળી ગયો ભોયરામાં, શમશાનમાં દરેક પોકવાન થાય. હા હા મોટા દાદા ની ટેવ જ નહીં, હું અધર મેળો કરવાની.
મેં વાડે ફરતે આય મેળો કેવો કર્યો, ગોળો ગમે એ નીકળે તોય મને ભાળે નહીં. હવે અહીંયાથી જ રહેવાનું જ હોય ને, હતાતા હતાતા અહીંયા ને અહીંયા જોવું. અને ગામમાં આય એટલે વાડીમાં કોઈ આવે એટલે અહીંથી મને દેખાવાનું જ છે. અહીંથી એક ગલોય ભેગો પાડી દઉં ગોળો તો ઓય બાપા કરે ને એમ કરાવી દઉં, ઓય બાપા કે ફટ દઈને પાડી દઉં. વાડીમાં શીંડામાં ગીડા એટલે એક ગલોય ભેગો પાડી દઉં, ફટ દઈને કરું એ આમ કરું અને ગલોય દાવા દઉં, ફટ દઈને મેકું. હવે ભલે અહીંયા અહીંયા કોઈ ભાળે નહીં અને બારે કામ થઈ ગયું. ઓય બાપા બીકે લાગે પણ તોય રહેવું તો અહીંયા જ ભલે ને આખો દી અહીંયા ને અહીંયા બેહું અને કોઈ ભાળે નહીં. આય આખો દી એટલે આખો દી અહીંયા ને અહીંયા બેહું ભલે ને. એટલે ઓહો હો હો કેટલું ગોલું. આ હા હા આજ તો આખો દી અહીંયા ને અહીંયા બેહું ભલે ને ગોળોની ગોતાત કરે ગોતાત કરે, આખો દી ભલે ગોતે.
મારા બાપાએ તો હે ને વાડીને ધ્યાન રાખવાની કીધી. વાડીને શું રાખે? અહીંયાથી તો આખું ગામ દેખાય, આખું ગામ વિદેશના લોકો દેખાય. ઓહો આમ જો તો ખરા. અરે હટ! પણ ખેતરમાં ગળે નુકસાન કરે હાહરા નાના ભૂંદરા ને ભૂંદરા. અરે આ શેકલા ઉતારવાના હે ને પાણી કઈ ના લેવો. અરે આ બધા ઉડી ગયા ઘડીકમાં તો. હું મારા બાપા બાકી અહીંયા કીધું એટલે બાકી હા અધર જ એવો. એ બાપા, એ બાપા, હા સાંભળતા ના ના. હા હા, અહીંયા બીક કેવી લાગે એમ કે ખાવાનું અહીંયા અંબાવી દઉં, અહીંયા ભૂખ લાગે. હા કંટોલા ગોતવો પડશે આમાં. કંટોલા કયા લગાતા કંટોલા શાક કરી દઉં. એ આખા ગામની ધ્યાન રાખો ભાઈ કે એટલે એટલે લે આમ એટલે માર ઘોડે મોટા દાદા બેઠા લાગે હું અધર. એ mota dada, એ mota dada હો,
એટલે આ અહીંયા કોણ મને ભાળી ગયો હાથ કરે?
એ mota dada,
એટલે લે મીઠો લાગે.
એ mota dada રામ રામ.
એટલે હવે કે હું કરા?
એ હું હો
એટલે મીઠા ન્યા હું કરા તું?
માર બાપાએ ધ્યાન રાખવાની કીધી.
હે અહીંયા વયાય, અહીંયા વયાય આય.
હા
આ મેં મેળો કવડો કર્યો, તું આખામાં જોતો ખરો આય.
આમ તમે જોવો અહીંયા મારે મેળો કવડો હે, તમારા કરતા અધર હે.
એટલે હા તારો મેળો પણ એમ લાગે. હે
અહીંયા વલાવો તમે.
એટલે મીઠા અહીંયા વયાય ને આમ તું જો આય.
હો
મારો મેળો તો તું એકવાર જો, આ આખામાં મારો મેળો આમ તું જો એટલે આય.
હું mota dada મારે અહીંયા આખા ગામને ધ્યાન રખાય.
હો એટલે પગ ગાયમને ધ્યાન થોડી રાખવાની હે.
આમ જોવો ખરા, આમ જોવો મારા બાપા ખાટલે હુતા ઈ દેખાય
તું હું બોલા અહીંયા કઈ સમજાતું નથી.
નથી સમજાતું?
તું હું કે
કેમ બંધ થઈ ગયો હમણાં તો? એ mota dada
એટલે હું છે?
હમણાં
એ જરીક કાક અવાજ આવ્યો, જરીક અમથો કાક જરીક કાક અવાજ આવે.
મારા બાપાએ અહીંયા ધ્યાન રાખવાની કીધી.
હે
મારા બાપાએ ધ્યાન રાખવાની કીધી.
આ હારો હું બોલતો છે કઈ ખબર ના પડતી. એ તું હું કે છો શેને?
હા એ ખેતરને
એટલે તે તો બહુ કરી હે.
અહીંયા વયાવો.
અહીંયા વયાય, અહીંયા વયાય, આમ જો હું આય. વાસેટી અહીંયા કેટલી વાસેટી થઈ ગઈ. વાસેટી
વાસટી ને અહીંયા સડાતા મારે સડાઈ ગયું, ઉતરવામાં બીક લાગે.
વાસેટી ખાવાની નકરી મજા જ આવે, મજા જ આવે. હું તો અહીં ભૂખ્યોય નથી ને તરસ્યોય નહીં.
એક એક ગુડખો ઘા કરો,
એ તો હું કે?
એક વાસીટીનો ગુડખો ઘા કરો,
હે
વાસીટીનો ગુડખો,
એ તું હું બોલા કઈ સમજાતું ના, તાણીને કાક બોલ બોલ.
એ વાસીટીનો ગુડખો બાબો,
હે
વાસીટીનો ગુડખો બાબો,
એ વાસીદી ના અહીંયા વાસીદી
વાસીટી ને વાસીટી.
વાસીટી.
હા
એ વાસીટી અહીંયા ઘા કરું તો વામાં વહી જાય ને તરકે.
હા
હા એટલે વામાં વહી જાય તરકે. હા
વામાં તો વહી જ જાય ને.
પાન કો બાજુ ના બાજુ
એટલે અહીંયા કઈ ઉપર થોડો પાણકો હોય
તો લેતા હોય.
ન્યા ભાઈ સાહેબ ને ન્યા બેઠા બેઠા વાસેટી ખાવી. આ વાસેટી કઈ ન્યા હું ઘા કર્યો હોય તો વામાં ન વહી જાય. ઈલા વામાં વહી જાય વામાં.
એ mota dada, આમ હેઠે તીખો જાય લાગે છે.
હું તો કઈ બોલતો ને ઘડે ઘડે કઈ બોલમાં એમ કે બોલ મારે સાંભળી જા હે.
હા તો
ઘડીક કાંઈ ને બોલતો, ઘડીક કાંઈ બોલમાં ને બોલમાં ને ઘડીક હા ખાને મોઢામાં જીભ નાખતો નથી. દેખી નો કરે હું કઈ બેરો ના હસતી રાયડું પડે.
તો
હું તો
આ તીખો આમ જોવો તો ખરા કેવો છે.
લે ઓ ઓલા તો બંગલો બધાય તે કર્યો લે. હવે ગામ ને ધ્યાન રખાય લે. હા જો ને ઓલું નેમડિયા વાડી બતાય બધી. એ મજા કે મજા કે આ તો અહીં મારે બેટી રે એ બેટી રે આ તો મારા અહીંયા કોઈ ભાડે જ નહીં. અરે એ કોઈ હોટેલ નહીં હોય, હોટેલ જાય કે બધું બતાય. જો રે જો જાય તો બધું જો જાય કોક જાય તો હાલ નો યાર આવડે બેઠો લાગે. એ મીઠા, એ મીઠા,
મને કોઈ હાથ પાડતો લાગે છે.
અહીંયા ટીકો બેઠો તારો બાપા
એ જગાવે પણ કાંઈ દેખાતો જ ના.
અહીંયા તારે હમા. આ પૂર્વી બાજુ બતાય છે, પૂર્વી બાજુ,
કોને પણ કઈ જગ્યાએ દેખાવો છો ને?
સત્તર બાજુ, સત્તર બાજુ.
એ mota dada, એ mota dada,
ઇલા હું છે કે
આ તીખો તો હાથ પડે એવું લાગે છે.
હે હવ
આ તીખો તો બોલાવે છે આપને.
તીખો છે ક્યાં એમ હું તને કહું?
એટલે આમ જો લાગે આ તે કંસારીને ઝાડવામાં.
હે કંથારી
હા,
બે ફૂટની લાઈનમાં બેઠો.
હું તો આવડમાં ખાવ.
મીઠા હવે આય અહીંયા વજાય, હવે આય ભાગી જઈએ. હાલો વાડીની ખાવા વયા જઈએ.
હેલો વાસીટીન પાન ખાવ તો હાલો આ બધા હો.
હા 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 એટલે તીખો અમે શું કરે?
એ mota dada, કેસ કરજો.
હો હા હા પણ તીખો અમે શું કરતો હશે?
એટલે પાન ઉડી ગયું.
હે તીખા ન્યા હું કરાતો?
બોલા હો અહીંયા બેઠો લે, ધૂળ જા બંધો, ધૂળ જા.
ધૂળિયા ગોતા?
હા
એ mota dada.
ધૂળિયા નહીં વાસેટી કહેવાય.
વાજટી કેવાને ઓલા કાંટાળું કાંટ આવે હાલો.
કરે ધૂળિયા આમાં થોડા હોય.
ટેક મેં ગોલા ધૂળ મે કો ગોતતો છું આમાં.
હવે ધૂળિયા તો ક્યાં હોય ઈ ગોળાને ખબર હોય. તું ધૂળિયા ધૂળિયા કરા.
આ છે ને આખો દી ગોત્યા મોટા દાદાને, તીખાને, મીઠાને, હારા તેણે ગયા ક્યાં છે એમ. મારે તો આજ કે હળિયા પાટે જ રહે, રીડા જ નહીં આખો દી એમ. કેટલી વાર લાગી પણ હજી ત્યાં એનો પતો નથી, ક્યાં વહી જાય છે મારા હારા.